શ્રી સંતરામ વિદ્યાલય, નડિયાદ. ધોરણ બાર કોમર્સ અને આર્ટસનું H S C નું પરિણામ ત્યાસી પોઈન્ટ ત્રાણું ટકા આવેલ છે તથા શ્રી સતરામ મંદિરમાં રહીને અભ્યાસ કરતા શ્રી નારાયણ વિદ્યાર્થી ગૃહનું H S C નું પરિણામ સો ટકા આવેલ છે. પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને તથા વિદ્યાલયના તમામ સ્ટાફને સંસ્થાના પ્રમુખ શ્રી પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજ તથા મંત્રી શ્રી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે શ્રી સતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ પાઠવેલ છે.
મારું નામ સરગરા માનવ સુરેશભાઈ છે ને હું આ સ્કૂલમાં નાનપણથી ભણતો આવ્યો છું. આજે હું ધોરણ બારમાં ભણતો હતો, જેનું રિઝલ્ટ આજે ડિક્લેર થયું છે, જેમાં મને હું કોમર્સ ભણતો હતો, જેમાં મને એટી ફોર પર્સન્ટેજ મને મળ્યા છે, જેનો શ્રેય હું શ્રી સંતરામ મહારાજ, મારા માતા પિતા અને મારા ગુરુને આપું છું. આટલા હું સાતથી આઠ કલાક મારી મહેનત જે છે એ સંતરામ મહારાજથી મને સફળ થઈ છે. જય મહારાજ.
મારું નામ પટેલ દિશા પૂર્વેશભાઈ છે. હું એ શ્રી સંતરામ પ્રાથમિક વિદ્યાલયમાં બારમા બારમા ધોરણમાં ભણું ભણું છું. માર આજે કોમર્સનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેમાં મારે છોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા આવ્યા છે. આનો શ્રેય હું શ્રી સંતરામ મહારાજ અને મારા ગુરુ તેમજ મારા માતા પિતાને આપવા માગું છું. આ સ્કૂલમાં ખૂબ જ સારું શિક્ષણ કરવામાં આવે છે. બધા જ દીદીઓ સરસ રીતે સમજા ભણવાનું સમજાવે છે અને આપણને બધી જ રીતે મદદ કરે છે. જય મહારાજ.
મારું નામ વાઘેલા ટીચર ભૂપેન્દ્રભાઈ છે. હું આ હું શ્રી સંતરામ વિદ્યાલય સ્કૂલમાં છેલ્લા બે વર્ષથી અભ્યાસ કરું છું. હું મેં અત્યારે બાર કોમર્સ બાર કોમર્સની બોર્ડની એક્ઝામ આપી છે. આજે તેનું રિઝલ્ટ આવ્યું છે. તેમાં મને seventy five point forty six percentile rank મળેલ છે અને આ રેન્ક અને આ રેન્ક મળેલ છે એ એ એ મને મારી મહેનત, મારા શિક્ષકો, મારા ગુરુઓ તેમજ શ્રી સંતરામ વિદ્યાલયના ગુરુ શ્રી નિર્ગુણદાસજી મહારાજ અને મારા માતા પિતાની આશીર્વાદથી મેં આ પ્રાપ્ત કર્યો છે. શ્રી સંતરામ વિદ્યાલય શ્રી સંતરામ વિદ્યાલયના શિક્ષકો, અહીંના અનુભવી શિક્ષકો દ્વારા અમને અમને અમારા રિઝલ્ટને વધુ સારું બનાવવા માટેનું સલાહ સૂચનો તેમજ તેમજ અમારા ડાઉટ સોલ્વિંગ ખૂબ જ સારી રીતે સારી રીતે થઈ રહ્યા છે. આ આ સ્કૂલના પરિણામે મારું મારું રિઝલ્ટ આટલું સારું આવ્યું છે. અહીંના અહીંના વર્ષોના અનુભવી શિક્ષકોએ અમને અમારું આ આટલું સારું પરિણામ લાવવા માટે ખૂબ જ મદદ કરી છે. જ્યારે અમને કોઈ પણ પ્રોબ્લેમ આવતી હતી ભણવા લક્ષી, ત્યારે તે ત્યારે તેઓએ અમને સારી રીતે તે તે પ્રોબ્લમનું સોલ્વ કરવા માટેનું સલાહ સૂચન તેમજ અમને અમને અમારી કારકિર્દીમાં આગળ વધવા માટેનું માર્ગદર્શન સારું એવું પૂરું પાડેલ છે. શ્રી સંતરામ વિદ્યાલયનું આજ આજનું જે પરિણામ આવ્યું છે એ એ અમારી મહેનત તેમજ શ્રી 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 સંત મહારાજ શ્રી નિર્ગુણદાસજી મહારાજના કારણે જ આવ્યું છે. હું એમની ખૂબ જ આભારી છું. જય મહારાજ.
મારું નામ સુરેશ બાબુભાઈ સરગરા. મારો છોકરો માનવ સુરેશભાઈ સરગરા સંતરામ મંદિર સ્કૂલમાં ભણે છે. બારમા ધોરણમાં ચોર્યાસી ટકા લાવ્યો છે. મહારાજશ્રીના આશીર્વાદથી એ આગળ આવ્યો છે, તે બદલ મહારાજશ્રીનો આભાર.
છે, આ મારી બેબી છે. એ અત્યારે અહીં આગળ સારા નંબરે પાસ થઈ, સારા ટકા. એ સંતરામ મહારાજના એની પર આશીર્વાદ છે. એણે ખૂબ મહેનત કરી છે, સારી મહેનત કરી છે. એમ અમે જોયું છે, એણે સારી રાત દિવસ એણે મહેનત કરી છે અને હજુ પણ હું ચાહું છું કે હજાર વધુ મહેનત કરે ને આગળ વધે. સંતરામ મહારાજ એની પર ખૂબ ખૂબ આશીર્વાદ રહે.